પ્રયાગથી સવારના પોરમાં નીકળી ચૂક્યો હતો. ગૌરી માતાના મંદિર છે મહારાજજી, જય હો. સ્નાન કરે, જો કે નદી છે અલકનંદા, જો કે સીધે કેદારનાથથી આવે છે. હર મહાદેવભાઈ. કેદારનાથ જઈને કેવી મજા આવે, સુકૂન, શાંતિ, બધું કેદારનાથમાં જ છે. હર હર મહાદેવ, જય શ્રી રામ દોસ્તો. તો હું સાત ગુજરાતનાથી અયોધ્યા કેદારનાથ પેદલ યાત્રા કરી હતી. એમાં અત્યારે છે ગૌરીકુંડ મંદિરે, જો કે સોનપ્રયાગથી સવારના પોરમાં નીકળી ચૂક્યો હતો. ગૌરી માતાના મંદિર ને અહીંયા છે ઉમાપતિ મહાદેવ. હા, તમે જો મહાદેવ, કેમ કે ગરમ કુંડ તો છે આની પાછળ, મંદિરની પાછળ. ને અત્યારે અહીંયા પબ્લિક એટલું વધારે છે, પબ્લિક, સાધુ સંત, કેમ કે જેટલા આજ રાતે ડોલી તો અહીંયા પૂગી જવાની છે, એટલા માટે પબ્લિક જ એટલું છે. અને હજી તો પબ્લિક વધવાનું છે, કેમ કે ભંડારા તો બધે ચાલુ થઈ ગયા સોનપ્રયાગમાં બધી જગ્યાએ. તો સાધુ સંત પોતાની મસ્તીમાં મગન, બાબા કેદારનાથની વાટ જોવે છે ડોલીની. બાબાજી ધૂણો બૂણો ધૂણો જગ્યા જગાવ્યો છે. કેમ કે અત્યારે નીકળવાનો તો પ્લાન નથી, પ્લાન છે પણ જોઈ લો કે આગળ નીકળવા દે કે નહીં નીકળવા દે, કેમ કે જોવું જરૂરી છે. કેમ કે આગળ છે પોલીસ ખાતું, જો કે ના તો પાડે, કેમ કે ઘણા માણસો ગયા થાય એને તો ના પાડે. મારે તો શું કિસ્મતમાં લખેલું હોય ખબર પડે આગળ જોઈને. તો ચાલો, તો આ ભાઈ અમારે એક ગુજરાતથી છે. જાઓ ભાઈ. ભાઈ, તમારું નામ શું છે ભાઈ?
કેમ છો? મિહિર, મિહિર મારું નામ છે.
હા ભાઈ.
ટુરિસ્ટિક અફેર યાત્રા વર્ષમાં એકવાર કરવાની.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ ભાઈ.
તો ચાલો, તો હવે ગરમકુંડ તરફ વધીએ આગળ ને ગરમકુંડના દર્શન કરીએ. તો ગરમકુંડ બાજુ જો કે આ ભાઈ જ ભેગા છે મહારાજજી, જય હો. ગરમ કુંડ તરફ જવાનો રસ્તો. જો કે બાજુમાં છે નદી, તો કે એના પણ દર્શન કરાવી દેવાના હોય. તો બાબા કેદારનાથની ડોલી તો લગભગ 5-6 વાગે ભોગવાની છે, કેમ કે ઉખીમઠથી તો 10 વાગે સવારમાં નીકળી ગઈ.
ચાલો તો આ બધા સ્નાન કરે. જો કે નદી છે અલકનંદા, જો કે સીધે કેદારનાથથી આવે છે, એમાં બધા સ્નાન કરે છે. ને ગરમ કુંડ આ બાજુ, કેમ કે આપણે તો ગરમ કુંડ બાજુ વધવાનું હોય, કેમ કે સ્નાન તો કરી લીધું હોય એટલા માટે. આગળ પણ સ્નાન ચાલુ છે. ને આ જુઓ સામાન બધો બનાવવાનો ચાલુ છે ડોલી રીતે. હર હર મહાદેવ ભાઈ. ભાઈ બનાવે છે. તો કે આમાં એક જણાને લઈને બે જણા ઉપાડીને જાય એવું જ કાંઈક હશે, કેમ કે પાકો અંદાજ તો નથી. ને સાધુ સંત ને વધારાના માણસો અહીંયા ટેન્ટ લગાડી, જો ટેન્ટ લગાડીને બેઠા. આ બાજુ જ છે, કેમ કે અહીંયા તો ખબર નથી ભંડારો કઈ બાજુ હાલે એમ. એક બે જગ્યાએ પીજું તો હજી ખબર નથી પડી કે ભંડારો કઈ બાજુ હાલે. તો જો આગળ, કેમ કે આજે તો દિલીપભાઈને એકલા મૂકી ને નીકળી ચૂક્યો હતો આગળની તરફ. તો કે અત્યારે છે ગરમ કુંડ. જુઓ તો છે ગરમ કુંડ. જો કે સ્નાન તો કરી લીધું છે. હવે આ બધાનો વારો છે સ્નાન કરવાનો, કેમ કે મેં તો અડધી કલાક પહેલાં સ્નાન કરી લીધું. ગરમ કુંડ, જૂતે ચપ્પલ બહાર ઉતારે. ઠીક છે, તો ચાલો તો અહીંયા તે એક ટેન્ટ લગાડેલો છે. હવે આગળની તરફ પેલી બાજુ જવાય કે ન જવાય, જોતો જવાનો અને હાલ્યો જવાનો હોય. તો હાલો તો અહીંનો નજારો, બાપ રે બાપ, હા હા, એ નજારો ને ચારે બાજુ નજારો એવો છે. એકવાર અહીંયા દર્શન થઈ જાય પછી તો કેદારનાથ જઈને કેવી મજા આવે, સુકૂન શાંતિ બધું કેદારનાથમાં જ છે. બસ તો હવે આગળ આગળ બાજુ જઈએ. તો આ બધા જંગલમાં જાય તો એ તો જવાના ને મારે જવાનું છે સીધું. તો કે હવે પાછો મંદિર બાજુ. જો કે કોને ખબર આજે આ જવા દે કે ન જવા દે, કેમ કે હેલિકોપ્ટર તો ઉપર ને ઉપર ચાલુ જ છે, કે કોઈ કવરાવે એટલા માટે આમ સેફટી પૂરતી, કેમ કે દિવસના 5 આટા તો થઈ જાય હેલિકોપ્ટરને.
જો પાછા ટેન્ટે પૂગી ગયા. ને બાબા કેદારનાથની ડોલી જ્યારે 6 મહિના નીચે રહીને 6 મહિના ઉપર, ત્યારે એક રાતે અહીંયા રોકાઈને જાય એક નાઇટ. તો બસ ચાલો તો વિડીયોને પૂરો કરીએ. તો હર હર મહાદેવ, જય શ્રી રામ દોસ્તો.